હેલો મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઠંડી ચાલુ થઈ ગઈ છે તો અત્યારે આમળા લીલા અને એકદમ તાજા મળતા હોય છે. તો આજે હું તમને મસ્ત રેસીપી બતાવીશ જે તમને બહુ જ ગમશે. તો હું આજે તમને આમળાનું અથાણું બનાવીને બતાવીશ. મિત્રો, તમે કેરીનું અથાણું ખાધું હશે, લીંબુનું ખાધું હશે, અથાણા ઘણી જાતના થતા હોય છે, પણ આમળા આપણા શરીર માટે બહુ જ ઉપયોગી છે. તો એકલા આમળા ઘણા નથી ખાતા હોતો, તો આ રીતે તમે આમળાનું અથાણું બનાવી અને ખાશો તો તમારા શરીર હેલ્ધી રહેશે અને આમળાનું સેવન પણ કરી શકશો. તો આજે મસ્ત એક ચટપટું અને સ્વાદમાં પણ સરસ એવું આમળાનું અથાણું હું તમને બતાવીશ. આ અથાણાને મિત્રો તમારે તડકે નથી મૂકવાની ઝંઝટ, અને બનાવીને તરત પણ ખાઈ શકો છો અને બાર મહિના પછી પણ ખાઈ શકો છો. આને તમે બાર મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો મેં આમળા લીધા છે, ફ્રેશ આમળા પાણીથી ધોઈ અને તમારે લઈ લેવાના. મિત્રો, આ રીતે ફ્રેશ હોય એવા આમળા તમારે લેવાના. મેં પાંચસો ગ્રામ આમળા લીધા છે. તો ચલો આને હવે આપણે એક કઢાઈમાં કાણાવાળું ઢોકણ મૂકીશું અને એમાં પહેલાં બાફી લઈશું. આ રીતે ગેસ ઉપર કોઈ પણ વાસણ પહોળું મૂકી અને એમાં કોણાવાળું ઢોકણ મૂકી અને આપણે આમળા આમાં મૂકી દઈશું. એક એક કરીને ગોઠવી દઈશું મિત્રો, અને આને પંદર મિનિટ માટે ધીરે ધીરે બાફી લઈશું. મિત્રો, તમારે આમળા મસ્ત તાજા હોય અને બગડેલા ન હોય તેનું ધ્યાન રાખવાનું, એવા આમળા તમારે લેવાના છે. તો આને આપણે ઢાંકી અને પંદર મિનિટ માટે ધીમો તાપ રાખીશું અને એને બફાવા દઈશું. ચલો આને ઢોકી દઈએ. હવે આપણે જોઈ લઈએ, આમળા આપણા તૈયાર થઈ ગયા છે, પંદર મિનિટ થઈ ગઈ છે. તો મિત્રો, આ અહીંથી ભાગ ખુલ્લા દેખાય છે એટલે એનો અર્થ કે આપણા આમળા થઈ ગયા છે. અને આ રીતે આપણે જોશું તો પણ ખ્યાલ આવી જશે. તો આપણા આમળા તૈયાર થઈ ગયા છે બફાઈને. તો આને હવે બિલકુલ ઠંડા થવા દઈશું. આ આમળાને હવે આપણે એક કલાક માટે ઠંડા થવા દઈશું. ત્યાં સુધી મિત્રો આપણે એક મસાલો બનાવી લઈશું. તો મસાલામાં મેં એક ટેબલ સ્પૂન મેથી લીધી છે, એક ટેબલ સ્પૂન જીરું લીધું છે, એક ટેબલ સ્પૂન મેં કલાંજી લીધી છે, જે ડુંગળીના બી આવે તે લીધા છે, બે ટેબલ સ્પૂન ધાણા લીધા છે અને બે ટેબલ સ્પૂન વરિયાળી લીધી છે. હવે એક પેન લઈશું અને એમાં આ રીતે શેકી લઈશું. આ મસાલો બધો શેકીને તૈયાર કરીએ.
ગેસ ચાલુ કરી પેન ગરમ થવા દઈશું. થોડું ગરમ થાય પેન પછી આપણે જે મસાલો લીધો છે એને થોડો શેકીશું. પેન ગરમ થઈ ગયું છે તો આને સ્લો ગેસ ઉપર આપણે આ મસાલો બધો આમાં નાખી દઈશું અને શેકી લઈશું. તો એનું મોઇશ્ચર હશે એ પણ ઉડી જશે અને સ્વાદમાં પણ સરસ લાગશે. તો આ મસાલો બધો તૈયાર કરી લઈએ. આપણો મસાલો શેકાઈને તૈયાર થઈ ગયો છે, તો ગેસ બંધ કરી દઈશું અને એને પ્લેટમાં કાઢી લઈશું અને આને પણ બિલકુલ ઠંડો થવા દઈશું. ચલો, હવે આપણો મસાલો ઠરી ગયો છે તો તેને અધકચરો મિક્સરમાં દળી લઈએ. આ મસાલો એકદમ ફાઇન દળવાનો નથી, કરકરો જ રાખવાનો છે મિત્રો. આ રીતે કરકરો તમારે દળવાનો. ચલો, હવે આપણા આમળા પણ ઠંડા થઈ ગયા છે. હવે આમળાના પીસ પણ અલગ કરી લઈએ. ઠળિયો એનો અલગ કરી લઈએ. આ રીતે બધા પીસ અલગ કરી લઈશું. આમળાના બધા ભાગ મેં અલગ કરી લીધા છે. ચલો, હવે બીજો મસાલો જોઈ લઈએ. હવે પાંચસો ગ્રામ આમળા લીધા છે તો મેં સાડા ત્રણસો ગ્રામ દેશી ગોળ લીધો છે. આજે મિત્રો આપણે ખોડ નહીં કે સાકર નહીં, આપણે દેશી ગોળનું અથાણું બનાવીશું, જે આપણે હેલ્થ માટે બહુ ઉપયોગી છે અને સુગરવાળો વ્યક્તિ પણ ખાઈ શકે. તમે કેરીનું અથાણું ખાઓ છો, ઘણા અથાણા તમે ખાતા હો છો, પણ આ આમળાનું વિટામિન સીથી ભરપૂર આમળાનું અથાણું તમે જરૂરથી બનાવજો. તો સાડા ત્રણસો ગ્રામ મેં ગોળ લીધો છે દેશી, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે, તીખું મરચું લીધું છે એક ટેબલ સ્પૂન, બસો ગ્રામ મેં સરસવનું તેલ લીધું છે, અડધી ટીસ્પૂન હળદર લીધી છે, બે ટેબલ સ્પૂન કાશ્મીરી મરચું, બે લીંબુનો રસ લીધો અને કલાંજી લીધી છે અડધી ટીસ્પૂન. ચલો, હવે આપણે તેલ ગરમ થવા મૂકીશું. કઢાઈમાં આપણે બસો ગ્રામ જે સરસિયું લીધું છે તે નાખીશું અને એને ગરમ થવા દઈશું. તેલ આપણું આવી ગયું છે તો એમાં બે ત્રણ મરચાં નાખીશું, એક તમાલપત્ર નાખીશું. સરસિયું બરાબર ગરમ થઈ જાય પછી તમારે અંદર મસાલો નાખવાનો. હવે વરિયાળી નાખી દઈશું, એક ચમચી વરિયાળી નાખીશું અને કલોંજી જે લીધી છે એ નાખીશું. ગેસની ફ્લેમ બિલકુલ સ્લો રાખીશું અને હવે આમાં આમળા નાખી દઈશું.
કોઈ પણ ભેજ હશે અંદર તો પણ તેલમાં નાખીશું એટલે એ જતો રહેશે, એટલે આપણું અથાણું બાર મહિના સુધી બગડશે નહીં. થોડી વાર આને થવા દઈશું. આમળામાંથી ભેજ સુકાઈ જાય એટલે એમાં મસાલા કરી લઈશું. આપણે જે મસાલો વાટ્યો છે એ નાખી દઈશું. મરચું કાશ્મીરી નાખીશું, હળદર નાખી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું, બધું મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ બિલકુલ સ્લો મિત્રો રાખવાની છે તમારે. જો વધારે હશે તો મસાલો આપણો બળી જશે, એટલે ગેસ બિલકુલ ધીમો રાખવાનો. બધો મસાલો બરાબર ભેળવી લઈશું. થોડી વાર મસાલો ચડવા દઈશું. હવે આમાં ગોળ નાખી દઈશું. ગોળ તમારે સમારી ઝીણો કરી અને લેવાનો, એટલે જલ્દી ઓગળી જાય. જો મોટો હશે તો જલ્દી ગરમ નહીં થાય અને ઓગળશે નહીં. બધું મિક્સ કરી લઈશું અને લીંબુનો રસ નાખી દઈશું. લીંબુનો રસ નાખવાથી મિત્રો અથાણું બગડશે નહીં. ધીરે ધીરે ગોળ ઓગળશે અને અથાણું આપણું તૈયાર થશે. ગોળ બધો ઓગળી જાય ત્યાં સુધી આપણે એને ગરમ કરીશું. હવે આપણું અથાણું તૈયાર થઈ ગયું છે મિત્રો. આટલો રસો હોય અને તમારે બંધ કરી દેવાનો, એટલે હજુ ઠંડુ થશે એટલે જાડું થશે. પછી આપણે ફ્રીજમાં મૂકીશું એટલે થોડું વધારે જાડું થશે, એટલે આ સ્ટેજે તમારે બંધ કરી લેવાનું. તો ચલો ગેસ બંધ કરી દઈએ અને આને બિલકુલ ઠંડુ થવા દઈએ. હવે આપણું અથાણું ઠંડુ થઈ ગયું છે, તો એક બાઉલમાં આપણે કાઢી લઈશું. મિત્રો, આ અથાણું બાર મહિના રહે છે. ફ્રીજમાં તમે રાખશો તો બાર મહિના સુધી તમે એની મજા લઈ શકશો. કેટલું સરસ દેખાઈ રહ્યું છે, એકદમ સરસ બન્યું છે. બધા અથાણા તમે ખાધ્યા હશો પણ આ અથાણું નહીં ખાધું હોય તો આ અથાણું એક વખત બનાવી જોજો અને ખાઈ જોજો. કેટલો સરસ કલર દેખાય છે. તો મિત્રો, તમે પણ આ રીતે સ્પાઇસી એકદમ સરસ અથાણું બનાવજો.
હવે એક એર ટાઈટ બોટલ લઈશું કાચની અને એને તડકે તપાડી અને એમાં ભરી અને તમારે ફ્રીજમાં મૂકી દેવાનું. મિત્રો, તમે બાર મહિના સુધી મજા લઈ શકશો. તો મિત્રો, તમને મારો વિડીયો ગમે હોય તો મારા વિડીયોને લાઈક કરો અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો અને તમે પણ આ રીતે બનાવી પરિવારને ખવડાવજો. તો મિત્રો, કમેન્ટમાં જરૂરથી લખજો અને ઘંટડી જરૂરથી દબાવજો. જય મા હિંગલાજ.